અહીં આપણને થ્રી ક્રોસ થ્રી કક્ષાના શ્રેણિક માટે, એટલે કે ત્રણ ચલ આપેલા હોય ત્યારે તેમના શ્રેણિકનો ઉપયોગ કરીને આપણે સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. ઉકેલ મેળવવાનો પણ શ્રેણિકનો ઉપયોગ કરીને. તો ત્રણ ચલ આપેલા હોય તો સૌથી પહેલું કામ આપણે શું કરવાના? તો શ્રેણિક સ્વરૂપે દર્શાવવાનો, જેમાં પહેલી હારમાં એક્સ વાય ઝેડના સહગુણકો એટલે કે two one one, one minus two minus one, એક્સનો સહગુણક નથી, એક્સવાળું પદ નથી એટલે કે જીરો, થ્રી અને માઇનસ ફાઇવ. ત્યાર પછી ગુણાકારમાં જ સ્તંભ શ્રેણિકમાં ચલવાળો શ્રેણિક લઈશું, જે સ્તંભમાં શ્રેણિક છે એટલે કે એક્સ વાય ઝેડ સ્તંભમાં દર્શાવીશું અને જમણી બાજુમાં જે અચળ પદો છે તેને ત્રીજા શ્રેણિકમાં દર્શાવવાનો. ત્યાર પછી તેનું નામકરણ કરીએ તો પહેલો શ્રેણિક એ, આ એક્સ શ્રેણિક અને આ બી શ્રેણિક લઈએ તો એક્સ શ્રેણિક આપણે શોધવાનો છે જે ચલ છે. તો એક્સ શ્રેણિક શોધવા માટે આ જે સમીકરણ છે કંઈક આ મુજબનું છે, એ એક્સ બરાબર બી, તો X A A inverse into B મળે ને, તો એ ઇન્વર્સ આપણે શોધવો પડે ને, તો એ ઇન્વર્સ શોધવા માટે આ જે એ શ્રેણિક છે એના નિશ્ચાયકનું મૂલ્ય શોધીશું. તો નિશ્ચાયકનું મૂલ્ય પહેલી હાર માટે વિસ્તરણ આપીએ તો બે માટે દસ પ્લસ ત્રણ તેર, માઇનસ એક માટે માઇનસ પાંચ માઇનસ જીરો, તે રીતે પ્લસ વન માટે ત્રણ માઇનસ જીરો. તો આમ નિશ્ચાયકનું જે મૂલ્ય છે છવ્વીસ પ્લસ પાંચ, છવ્વીસ ને પાંચ એકત્રીસ, એકત્રીસ ને ત્રણ ચોત્રીસ, જે જીરો નથી, માટે સમીકરણનો અનન્ય ઉકેલ મળે ને. તો આમ Nischayak એ શોધ્યા પછી આપણે બીજું કામ કરવાનું છે એડજોઇન્ટ એ શોધવાનો. તો એડજોઇન્ટ એ આપણે ઘણા બધા દાખલાઓ sahavayav shrenik શોધવાના આગળના સ્વાધ્યાયમાં પણ જોયેલા છે. બાકી તમને આપણી યુટ્યુબ ચેનલમાં પણ સહઅવયવ કઈ રીતે શોધવો તે ઘણા બધા દાખલામાંથી તમે જોઈ શકો છો. બરાબર. તો અહીં આપણે એડજોઇન્ટ એ દરેક ઘટકોના સહઅવયવ મેળવીને એના શ્રેણિકમાં દર્શાવવાનો ને એ શ્રેણિકનો પરિવર્ત લઈશું, જે આપણને sahavayav shrenik મળે. બરાબર છે. તો એડજોઇન્ટ એ દરેક ઘટકો એ જે છે એના દરેક ઘટકોના સહઅવયવ, એના માટે આપણે upnischayak જ લઈએ પછી નિશાની બદલીને સહઅવયવમાં ફેરવીશું. તો બે માટે દસ પ્લસ ત્રણ તેર, એકનો upnischayak લઈએ તો માઇનસ પાંચ, આ એક માટે upnischayak ત્રણ, બીજી હારમાં વન માટે માઇનસ પાંચ માઇનસ ત્રણ માઇનસ આઠ, માઇનસ બે માટે માઇનસ દસ, માઇનસ એક માટે છ, ત્રીજી હારમાં જીરો માટે માઇનસ વન પ્લસ બે, માઇનસ વન પ્લસ બે એટલે કે એક. અને ત્રણ માટે લઈએ તો માઇનસ બે, માઇનસ એક, માઇનસ ત્રણ, માઇનસ પાંચ માટે માઇનસ ચાર, માઇનસ એક, માઇનસ પાંચ. તો આપણે upnischayak શોધ્યા ને, પરંતુ આપણે તો સહઅવયવ જ લેવા સહઅવયવ લેવાના હતા. તો એના માટે આપણે બીજું પદ, ચોથું પદ, છઠ્ઠું પદ અને આઠમા પદની નિશાની બદલીશું અને તેનો પરિવર્ત કરી દઈએ. તો પરિવર્ત કરો એટલે thirteen five three eight minus ten minus six one three minus five. પરિવર્ત એટલે કે અનુરૂપ હારને અનુરૂપ સ્તંભમાં ફેરવાની ક્રિયા, બરાબર છે? તો આમ એ ઇન્વર્સ પણ અહીં આપણને મળી જાય. વન અપોન Nischayak એ, જે નિશ્ચાયકનું મૂલ્ય ચોત્રીસ છે, એ ઇન્વર્સ માટે ઇન્ટુ એડજોઇન્ટ એ લેવો પડે. વન અપોન Nischayak એ ઇન્ટુ એડજોઇન્ટ એ. તો adjoint A thirteen eight one five minus ten three three minus six minus five. તો આપણો એ ઇન્વર્સ મળ્યો, પરંતુ આપણે એક્સ શ્રેણિક શોધવાનો છે ને એક્સ શ્રેણિક બરાબર તો એ ઇન્વર્સ ઇન્ટુ બી મળે. તો આમ એ ઇન્વર્સ જે one by thirty four into adjoint A. ત્યાર પછી તેવા આ એડજોઇન્ટ એ અને બાજુમાં આપણને બી જે શ્રેણિક આપેલો છે, તો આ બંને શ્રેણિકનો ગુણાકાર કરી દઈએ અને પછી ચોત્રીસ વડે ભાગીએ. ચોત્રીસ વડે ભાગ્યા પછી પણ ગુણાકાર થાય, પરંતુ એ સાદું થોડું ટફ ના થઈ જાય ને, સરળતાથી સાદુરૂપ આપવું હોય તો આપણે પહેલાં ગુણાકાર કરી દેવાનો ને ત્યાર પછી જ આનું વિસ્તરણ આપવાનું છે. તો અહીં આ બે શ્રેણિકોનો ગુણાકાર કરીએ તો બાર one by thirty four as it is રાખીશું, જે છે તેમના તેમ. પહેલી હાર પહેલા સ્તંભ મુજબ તેર વત્તા બાર વત્તા નવ, તેર ને બાર પચીસ, પચીસ ને નવ ચોત્રીસ. તેવી રીતે બીજી હાર પહેલો સ્તંભ લઈએ તો પાંચ માઇનસ પંદર એટલે કે માઇનસ દસ, માઇનસ દસ પ્લસ સત્યાવીસ એટલે કે સત્તર. તેવી રીતે ત્રીજી હાર પહેલો સ્તંભ લઈએ તો ત્રણ વત્તા માઇનસ નવ એટલે કે માઇનસ છ, માઇનસ છ વત્તા માઇનસ પિસ્તાલીસ જે માઇનસ એકાવન મળે, જેને ચોત્રીસ વડે ભાગી કાઢીએ તો આપણને વન, વન બાય ટુ અને એમાં સત્તર તરી એકાવન ને સત્તર દુ ચોત્રીસ એટલે માઇનસ થ્રી બાય ટુ મળે. તો આમ જે એક્સ શ્રેણિકના ઘટકો એક્સ વાય ઝેડ છે એ આપણે સરખાવી દઈએ બે શ્રેણિકોને, તો એક્સ બરાબર વન, વાય બરાબર વન બાય ટુ અને ઝેડ બરાબર માઇનસ થ્રી બાય ટુ. આ આપણને ઉકેલ મળે છે વિદ્યાર્થી મિત્રો.